રહી જાય તે માટે ચૂંટણી વિભાગ દ્વારા આ ચૂંટણીમાં પહેલીવાર સક્ષમ રથ દોડાવાશે. બારડોલી મત વિસ્તારમાં સમાવિષ્ટ Tapi જિલ્લામાં સક્ષમ રથને લીલી ઝંડી જિલ્લા ચૂંટણી અધિકારી સહિતના અધિકારીઓ આપી હતી. આ રથમાં દિવ્યાંગ, વરિષ્ઠ અને અસક્ષમ મતદારોને ચૂંટણી સંબંધિત મદદ માટે ઉપલબ્ધ રહેશે. કોઈ કારણોસર હોમ વોટિંગથી વંચિત રહી ગયેલા મતદારો સક્ષમ એપનો ઉપયોગ કરી રથનો લાભ લઈને મતદાન કરી શકશે.
આપણે બધા જાણીએ છીએ કે કાલે સાતમી મહિના રોજ ત્રેવીસ બારડોલી સંસદીય મત વિસ્તારમાં મતદાન થવાનું છે અને એ જે વોટિંગ છે એ એક્સેસિબલ વોટિંગ હોય, જેમાં તમામ સિનિયર સિટીઝન્સ અને દિવ્યાંગ લોકો ભાગ લઈ શકે એ હેતુ માટે તમામ જે છે આપણા પોલિંગ સ્ટેશન્સ છે એ રેમ્પ ધરાવતા છે અને જે છે ગ્રાઉન્ડ ફ્લોર પર છે. એના સિવાય જે લોકોને દિવ્યાંગ અને સિનિયર સિટીઝન્સને ટ્રાન્સપોર્ટની સુવિધાની પિક એન્ડ ડ્રોપ માટે જરૂરિયાત હોય એ લોકો માટે બંને વિધાનસભાઓમાં મળીને કુલ પંદર સક્ષમ રથની અમારે દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં તમામ સિનિયર સિટીઝન્સ અને દિવ્યાંગજન one nine five zero toll free number પર ફોન કરીને આ સુવિધા મેળવી શકે છે. આ રથમાં તમામ રથોમાં એક વોલેન્ટિયર અને એક વ્હીલચેરની પણ વ્યવસ્થા કરવામાં આવે છે. એના સિવાય ત્રણસોથી વધારે મતદાન મથકો પર જ્યાં લોકોમોટર ડિસેબિલિટી ધરાવતા મતદાતાઓનો સમાવેશ થાય છે, તમામ એવા બૂથો પર વ્હીલચેરની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી છે.
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.